શ્રી સગર સમાજ હાલાર બરડા ચેરીટેબલ ટ્રસ્ટ-સુરત દ્વારા ગત તારીખ 31/1/2025 શુક્રવારના રોજ સમસ્ત સગર સમાજના પૂજનીય સંત શિરોમણી ભક્ત શ્રી દાસારામ બાપાના 386માં જન્મોત્સવ મહાસુદ બીજની ભવ્યાતિ ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ એપલ ફાર્મ, પાસોદરા, સુરત ખાતે રાખેલ હતો, જેમાં સગર સમાજ હાલર બરડા વિસ્તારના તમામ લોકો હરખભેર ઉમટી પડ્યા હતા. જેમાં દાસારામ બાપાના સામૈયા મહારાજ સંતો મહંતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત તેમજ સંતોના આશીર્વચનથી કરવામાં આવેલ. ત્યારબાદ સ્ટેજ પ્રોગ્રામ, જેમાં સમાજનું ભવિષ્ય ગણાતા એવા નાના બાળકોમાં રહેલી આંતરિક શક્તિને બહાર લાવવા માટેના પ્રયાસના ભાગરૂપે સમાજના ઘણા બાળકોએ સમાજ પ્રત્યેના પોતાના વિચારો રજૂ કર્યા હતા. સાંજે 1500થી 2000 લોકોએ સાથે મહાપ્રસાદી લીધી હતી અને રાત્રે ભવ્ય લોક ડાયરો તેમજ સંતવાણીના પ્રોગ્રામમાં અનેક નામી અનામી કલાકારોએ પોતાની આગવી શૈલીમાં દાસારામ બાપાના ગુણગાન ગાઈ અને સમાજના લોકોને આનંદિત કર્યા હતા. રાત્રે 12 વાગે મહાઆરતીનો લાભ લઈ તમામ લોકોએ હર્ષ અને આનંદની લાગણી અનુભવી હતી. રમેશભાઈ બારૈયા સાથે કેમેરામેન જયભાઈ બગિયા, diumirror news, Surat.
બોલો દાસારામ બાપાની.
આપનું નામ?
મારું નામ પાથર મુકેશ અર્જણભાઈ છે.
તો આજે આપણે બાપુનું આયોજન કર્યું છે.
આ પરમ પૂજ્ય દાસારામ બાપુની 386મો જન્મ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ અને શ્રી સુરત સગર સમાજ હાલાર બરડા દ્વારા આ જન્મ મહોત્સવ ઉજવા જઈ રહ્યા છીએ. આમ જોઈએ તો સંપૂર્ણ ભારત વર્ષમાં, એટલે કે આખા ભારતમાં જ્યાં જ્યાં સગર જ્ઞાતિના વંશજો વસી રહ્યા છે ત્યાં તમામ જગ્યાએ આજના દિવસે આ જન્મ મહોત્સવની ભાવને હર્ષની લાગણી સાથે આ ઉજવણી થઈ રહી છે. અમારા ધામ ઝારેરા ધામ, બાલાગામ દાસારામ બાપાનું ધામ અને રાજકોટ, જામનગર જે શહેરોમાં જ્યાં વસ્તી વ્યવસ્થિત રીતે બધા ઘરો વસેલા છે ત્યાં આ ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવે છે.
તો આજે આપણે પ્રસાદીનો કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે તે અંદાજમાં અંદાજ કેટલાક માણસો થશે?
અંદાજે 1500થી જેટલા 3000 સુધીની અમારા પરિવારના સભ્યો છે અહીંયા ઉપસ્થિત હોય છે અને આ બધા જ સમૂહમાં સાથે એકદમ આનંદની લાગણી સાથે બાપાનો આ ઉત્સવ અને ભોજન પ્રસાદીનો અમે આનંદ માણી રહ્યા છીએ.
કેટલાક વર્ષોથી સુરતમાં ઉજવણી કરો છો?
સુરતમાં તો અંદાજે લગભગ 40 વર્ષથી ઉપરનો સમય અમારા ખ્યાલ મુજબ છે, પણ અમારા વડીલો વર્ષોથી આ પ્રસંગ ઉજવી રહ્યા છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.